છો ન્યૂઝ હવે જોઈએ આજના મુખ્ય સમાચાર નવરજના ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફરીવાર બોમ્બની ધમકી ઈમેલ મળતા શાળા છોડી દેવાય બોમ્બ બોમ્બકોડ સહિત અન્ય સુરક્ષા એજન્સીઓ નવરચના સ્કૂલ પણ પહોંચી નવરચના સ્કૂલમાં બોમ્બ હોવાની ઈમેલ દ્વારા ધમકી મળતા અફરાતફરી વાલીઓ બાળકોને લેવા પહોંચ્યા નવરાજા સ્કૂલમાં મારું બાળક ભણે છે અને સવારે મેસેજ આવ્યો હમણાં જ અમને કે બોમ્બ મૂક્યો છે અને એવો કોઈ ઇમેલ રિસીવ કર્યો છે તો આવીને તાત્કાલિક બાળકને લઈ જાઓ તમે શું પરિસ્થિતિ છે જ્યારે મધર ફાધર બ્લોક પર હોય કોઈ લેવા આવનાર ના તારે ગભરાઈ જવાય ટેન્શનમાં આવી જાય હું પોતે જ રોંગ વે આવી એટલું બધું ટ્રાફિક હતું મને એમ થયું કે મારા બાળકને શું થશે ત્યાં આગળ કેમ કે કોઈ સિક્યુરિટીને અને અચાનક જ આવો ઇમેલ મળ્યો અમને લોકો અને મેં તો વોટ્સઅપ વાંચ્યું પણ નહોતું આ તો થેન્ક ટુ ટીચર કે એમને ફોન કર્યો કે ભાઈ આપકા બચ્ચે કો આખે લઈ જાઉં અહીંયા પે એસે બોમ્બકા ઇમેલ મળે સ્કૂલ બીજી વખત બહુ એટલે ખરાબ કહેવાય કે છોકરાઓ માટે આવી રીતે ખબર નહીં કોણ ઇમેલ કરે છે અને બહુ ટેન્શનવાળી વાત કહેવાય અમારા પેરેન્ટ્સ માટે કેમ કે દરેકના પેરેન્ટ્સ જોબ કરતા હોય મમ્મી પપ્પા હોય ને એ લોકો એકદમ ભાગવાનું અચાનક જોબ છોડીને કે દૂર રહેતા હોય આજે હું પણ આજવા રોડથી આવી રહી છું મને એટલું બધું ટ્રાફિક નડ્યું ને હું એટલા ટ્રાફિકમાંથી ભાગીને મારા બાળકને લેવા માટે આવી પણ ઇટ્સ વેરી ટેરિફિક એટલે બાળકો માટે ખબર નહીં આ સ્કૂલની અંદર કોણ આવી રીતે ઇમેલ કરે છે ગઈ વખતે પણ આવી રીતે ઇમેલ આવ્યો હતો અને અત્યારે પણ આ ઈમેલ ઇમેલ આવ્યો હતો બોમ્બનો પૂરક પરીક્ષાઓ ચાલી રહી છે ત્યારે અનેક જો આવી રીતે બીજી સ્કૂલોમાં થયું હોય તો શું પરિસ્થિતિ સર્જાય બહુ ખરાબ કહેવાય પરિસ્થિતિ તો બાળકો માટે કેમ કે પેરેન્ટ્સ પણ એટલું ટેન્શનમાં આવી જાય ને બાળકના માટે બી હાર્મફુલ હતો ઠીક છે કે ઈમેલ મળ્યો અને આ તો બાળકને કંઈક થઈ ગયું હોત તો તો પછી કોણ જવાબદાર એના માટે બેટા કયા પ્રકારે કાર્યવાહી કરી કઈ ધ્યાનમાં આવ્યું છે સમા વિસ્તારમાં આવી નવરચના સ્કૂલ છે જેમાં સવારે છ ને પચાસ કલાકે એક ઈમેલ મળેલો હતો જેમાં એવું દર્શાવેલું છે કે સ્કૂલમાં બોમ્બ છે અને એ ગમે ત્યારે ફાટી શકે છે બપોરના બે વાગ્યાનો ટાઈમ આપેલો છે બોમ્બનો જેના અનુસંધાને સ્કૂલ પ્રશાસને આપણો સંપર્ક કરતા તાત્કાલિક અહીંયા લોકલ પોલીસ એસઓજી બીડીડીએસ અને ટીમો અહીંયા પહોંચી ગઈ છે સાયબરની ટીમ પણ પહોંચી ગઈ છે મેલ ક્યાંથી આવ્યો છે એની તપાસ શરૂ કરવામાં આવેલી છે એના અનુસંધાને તમામ બાળકોને આજે ઘરે મોકલી દેવામાં આવેલા છે એમના વાલીઓને સોંપી દેવામાં આવેલા છે અને સ્કૂલનું આખું બીડીએસ ચેકિંગ ચાલી રહ્યું છે અત્યારે કાર્યવાહી ચાલુ છે પ્રથમ વખત જે મેસેજ મળ્યો તો ત્યારે ભાયલીની સ્કૂલ અને અહીંયા બંને સ્કૂલમાં ભેગો ઈમેલ આવેલો હતો અને એ ટાઈમે ભાયલીમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અત્યારે ફક્ત અહીંયાની સ્કૂલને જ મળેલો છે અને અનુસંધાને અત્યારે તપાસ કરી રહ્યા છે અમે લોકો ઓકે થેન્ક યુ મેડમ Subscribe now and press the bell icon. Never miss an update.